આજે પણ રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે આજરોજ વહેલી સવારથી દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસ્યા બાદ હાલ ઉત્તર ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આજરોજ દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ અપાયું હતું, જ્યારે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર અને મધ્યના જિલ્લામાં ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરાયું હતું. તો બીજી તરફ ગીર સોમનાથની સરસ્વતી નદીમાં પૂર આવતા માધવરાયજી મંદિર પાણીમાં ગરકાવ થયું હતું, જ્યારે નવસારીની પૂર્ણ નદી બે કાંઠે વહેવા લાગી હતી. તો બનાસકાંઠા જિલ્લાના નડાબેટમાં ધોધમાર વરસાદથી રણદરિયો બન્યું હતું, જ્યારે પાટણમાં પણ ધોધમાર વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા હતા. તો આજ રોજ સવારે છ વાગ્યાથી બપોર બાર વાગ્યા સુધીમાં રાજ્યના એકસો ને છેતાલીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.